બીલીમોરા શહેર ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ સ્વિમિંગ પુલ સહિત વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બીલીમોરા નગરપાલિકા ખાતે પંદર પોઈન્ટ આડત્રીસ કરોડના લોકાર્પણ અને આઠ પોઈન્ટ એકવીસ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી પાટીલે દેસરા ખાતે નવનિર્મિત થયેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની મુલાકાત મહાનુભાવો સાથે મુલાકાત લઈ પાસમાં બનેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચરનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પંદર પોઈન્ટ આડત્રીસ કરોડના લોકાર્પણના કામોમાં બીલીમોરા નગરપાલિકામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ, આંતલિયા ફિલ્ટ્રેશન પ્લાન્ટ આગળ સંપ બનાવવાનું કામ, બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ રિઝર્વેશન પ્લાન્ટને ગાર્ડન તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ, બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં રિંગ રોડ એપ્રોચ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ, બીલીમોરા નગરપાલિકા માટે એમ્બ્યુલન્સ જીઈએમ પોર્ટલ પરથી ખરીદ કરવાનું કામ, બીલી હિન્દુ સ્મશાન ભૂમિકા શેડ સાથે ચબૂતરો બનાવવાનું કામ તથા જલારામ મંદિરની બાજુમાં વરસાદી પાણીની લાઇન નાખવાનું કામ, આમ કુલ સાત કામોનો સમાવેશ થાય છે. અને રૂપિયા આઠ પોઈન્ટ એકવીસ કરોડના ખાતમુહૂર્તમાં બીલીમોરા નગરપાલિકાના વંચિત વિસ્તારોમાં મુખ્ય ડ્રેનેજ લાઇન તથા ઘરોની લાઇનને મુખ્ય ડ્રેનેજ લાઇન સાથે જોડાણ કરવાનું કામનો સમાવેશ થાય છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં આ બધી સુવિધાઓ ત્રણ માળના બનેલા આ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં રિસેપ્શન, આંતરરાષ્ટ્રીય કક્ષાનો swimming pool, children swimming pool, sauna bath, steam bath, changing room, shower room, locker room, basketball, lawn tennis court, washroom, gym ચાહકો માટે જીમ સુવિધા, badminton court, billiard game, yoga શોખીનો માટે મોટો yoga room, seminar hall, table tennis, table area, trampoline તેમજ નાના બાળકો માટે રમતો અને અન્ય ઇન્ડોર રમતો જેમાં chess, carrom, dart, ludo, card game સહિતની અનેક રમતો પણ લોક સુવિધા માટે મૂકવામાં આવી છે. તે સાથે નાસ્તા માટેનો એરિયા, એક્ઝિબિશન હોલ તેમજ કોઈ કાર્યક્રમો માટે મલ્ટીપર્પઝ હોલની સુવિધા પણ આપવામાં આવી છે. તેમજ ફૂડ ઝોન પણ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં શહેરીજનો આનંદથી મજા માણી શકે છે.
બીલીમોરા જેવા એક નાના નગરમાં sport complex building, swimming pool બનાવવાનું કામ અગિયાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બન્યું.
આંતલિયા ફિલ્ટ્રેશન પ્લાન્ટ આગળ સંપ બનાવવાનું કામ એક કરોડ ઓગણસિત્તેર લાખ પચાસ હજારમાં થયું. રિઝર્વેશન ફાઇનલ પ્લોટ નંબર એકસો અગિયાર એને ગાર્ડન તરીકે ડેવલપમેન્ટ કરવાનું કામ એ એક કરોડ અઢાર લાખ રૂપિયામાં થયું. રિંગ રોડ એપ્રોચ રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું કામ ચુમ્મોતેર લાખ સડસઠ હજારમાં થયું અને એમ્બ્યુલન્સ જેમ પોર્ટલ પરથી ખરીદવામાં આવી એ ઓગણીસ લાખ તેર હજાર સાતસોની આ એમ્બ્યુલન્સ આ નગરના જનોને જરૂરિયાત વખતે મળે, એનો ઉપયોગ થાય એના માટે ખરીદવામાં આવી. આ હું ફિગર એટલા માટે બોલ્યો કે બીલીમોરા નગરમાં આવા કરોડોના કામ એ ક્યારેય થતા નહોતા, પરંતુ તમારી બધાની જાગૃતતાને કારણે, આ જાગૃતતાને કારણે જે તમારા અધિકાર તમને પ્રાપ્ત થવા જોઈએ એ કામો જે ઝડપભેર ક્વોલિટી સાથે અને તમારી જરૂરિયાતને સંતોષ કરવા માટે જે પૂર્ણ કરવામાં આવ્યા છે એના માટે તમને અભિનંદન અને સૌ અધિકારી અને કર્મચારીને પણ એમને પણ આભાર માનીએ કે એમણે આ સમયસર કામ પૂરા કરીને જે ક્વોલિટી અમે જોઈ છે એ સુંદર ક્વોલિટી સાથે, મજબૂત ક્વોલિટી સાથે આ કામ જે કર્યું છે એના કારણે બીલીમોરા નગરનું એક નામ થશે. બીલીમોરા નગર એક સુંદર અને સુશોભિત થશે. હું વર્ષો પહેલા જ્યારે સાંસદ નહોતો ત્યારે પણ આ નગર
આજે બીલીમોરા નગરપાલિકામાં અનેક વિકાસના કામોનું લોકાર્પણ થયું. Navsari જિલ્લામાં પહેલો ઇન્ટરનેશનલ સ્વિમિંગ પુલ એ પણ અહીંયા નિર્માણ થયો છે. સરસ મજાના ગાર્ડન થયા છે અને લોકોની સુવિધા માટે જીમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખૂબ સુંદર જગ્યાએ બધા જ સાધનો સાથે અદ્યતન આ જીમ પણ બનાવવામાં આવી છે. એના માટે હું Navsari નગરપાલિકાના સૌ ભાઈ બહેનોને અભિનંદન આપું છું અને અધિકારી અને પદાધિકારીઓને પણ અભિનંદન આપું છું. એમનો આભાર પણ વ્યક્ત કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો Catch the Rain rain water હાર્વેસ્ટિંગનો પહેલો તબક્કો એ એકત્રીસમી મે બે હજાર પચીસના દિવસે પૂરો થયો છે. એમાં લગભગ સત્તાવીસ લાખ બાસઠ હજાર જેટલા નાના, મોટા અને અતિ મોટા એ પ્રકારના પ્રોજેક્ટો પૂર્ણ કરવામાં આવ્યા છે અને Catch the Rain rainwater હાર્વેસ્ટિંગનો બીજો તબક્કો એ પણ વેબસાઇટ એની પણ ખુલ્લી મૂકવામાં આવી છે અને એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પચાસ લાખના ટાર્ગેટ સાથે એમાં આગળ વધી રહ્યા છે. હું બીલીમોરાના અને Navsari જિલ્લાના ભાઈ બહેનોના અભિનંદન એટલા માટે આપું છું કે બે હજાર ઓગણીસમાં Catch the Rain rainwater હાર્વેસ્ટિંગનો પહેલું કામ આપણે અહીંયાથી શરૂ કર્યું હતું.
અમલસાડ ગામમાં લગભગ વીસેક જેટલા સ્ટ્રક્ચર આપણે બનાવ્યા હતા. સરી બુજુર્ગના સરપંચ ભાઈ શ્રી ભરત પટેલ, એમણે સો સ્ટ્રક્ચર ગામમાં બનાવ્યા હતા. ચીખલી ગામમાં બન્યા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યાં જરૂરિયાત હતી ત્યાં પણ આ સ્ટ્રક્ચર બનવાની શરૂઆત થઈ હતી. આ વખતે પણ કેચ the rain rainwater હાર્વેસ્ટિંગમાં Navsari જિલ્લામાં સોળ હજાર જેટલા નવા સ્ટ્રક્ચરો બન્યા છે અને આવનારા દિવસોમાં એનામાં વધુમાં વધુ સ્ટ્રક્ચર બને અને વરસાદનું પાણી જમીનમાં ઉતરે, જેના કારણે જમીનના પાણીનું લેવલ ઉપર આવે, પાણીની ક્વોલિટી સુધરે, જે અત્યંત આવશ્યક છે. એ કામ કરવા માટે હું સૌને વિનંતી કરું છું અને મને વિશ્વાસ છે કે Navsari જિલ્લો ગયા વખતે સોળ હજાર સ્ટ્રક્ચર એ બનાવ્યા, આ વખતે હજુ પણ વધુ સંખ્યામાં આ સ્ટ્રક્ચર બનાવે અને એનો લાભ લે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના આહવાનને એ સાંભળે, સમજે અને એની પર કામ કરે એ મારી વિનંતી છે. ધન્યવાદ.
Bureau report, N T C News Navsari.